નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. આજના વિડીયોમાં ચર્ચા કરવી છે મારે કે હવે જ્ઞાન સહાયક કરાર રિન્યુ નહીં થાય, શિક્ષણ વિભાગનો મહત્વનો પરિપત્ર લેટેસ્ટ અપડેટ કહી શકાય. અંતે કરારવાળી ભરતી શું છુટકારો મળશે અને કાયમી ભરતી કરવી જ પડશે, તો તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, મારે જે વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે મિત્રો, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. કેટલીક માહિતી એવી એવી હોય છે કે ફક્ત જે વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને મૂકવામાં આવે છે, તો મિત્રો રિક્વેસ્ટ કરું છું ત્યાં પણ અવશ્ય જોઈન થઈ જજો. અને ચેનલમાં પહેલી વાર ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, welcome button દબાવવાનું ભૂલશો નહીં. તમારે એક લાઇકથી, તમારે એક સબસ્ક્રાઈબથી અમને મોટિવેશન મળે છે કે હું જો જે માહિતી તમને તમારા સુધી પહોંચાડી પહોંચાડી શકું છું એ તમને ઉપયોગી બને છે. તો ચાલો મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તમને કહ્યું તો મિત્રો, જ્ઞાન સહાયક કરાર રિન્યુ નહીં થાય, તો તેના વિશે આપણે ચર્ચા કરી. જોઈ શકો છો તમે કે શિક્ષણ સહાયકનો કરાર રિન્યુ કરવામાં અખાડા કરતી શાળાઓ અન્ય શાળા પસંદગી કરવા પ્રેશર કરાતું હોવાથી હોવાની રાય. સરકાર જ્ઞાન સહાયકનું વેદના ધ્યાન ધ્યાન ધ્યાને લેશે ખરા? ગુજરાત સરકાર થોડાક મહિના પહેલાં કરાર આધારિત જ્ઞાન સહાયક સરકાર કર્મચારી ભરતી કરી, જે જ્ઞાન સહાયક સ્તર પસંદ કરેલ. હવે જ્યારે એમનો કરાર પૂર્ણ થઈ ગયો તો એમને જે તે શાળા સંચાલક દ્વારા રિન્યુ કરવાની ના પાડી દે છે, અન્ય શાળા પર પસંદગી કરો એવું કહેવામાં આવી રહ્યું છે. અને જો તમે શાળા પસંદગી નહીં કરો તો તમને પ્રમાણપત્ર નહીં આપવામાં આવે. મિત્રો, અભિપ્રાય ખરાબ આપી અભિપ્રાય ખરાબ મળી રહ્યો છે અને પ્રેશર લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે કે અને મિત્રો, કોઈપણ જાતનો અનુભવ વગર જ્ઞાન સહાયક પાસે એકદમ બેસ્ટ પરફોર્મન્સની આશા શાળા સંચાલકો રાખે છે અને ધીમે ધીમે શિક્ષક શિક્ષક સારું કામ કરી શકે, પરંતુ સરકારના સરકારના બેરોજગાર રોજગારી આપવાનો અભિગમ રાખે છે. તો ગુજરાત સરકાર ગુજરાત સરકાર કરાર આધારિત જ્ઞાન સહાયકોની ભરતી કરી હતી. હવે ફરી એમને રિન્યુ કરવા એનો સમય આવ્યો છે, ત્યારે પાલનપુરની એક હાઈસ્કૂલ જાતિવાદથી ચલાવીને રિન્યુ કરવા ના પડે છે. મિત્રો, આવી અનેક અનેક જે છે જોઈ શકો, અનેક સ્કૂલો એવી છે જ્યાં રિન્યુ કરાતા નથી મિત્રો. તો મિત્રો, શું હવે જોઈ જવાશે, શું લેટેસ્ટ જે અપડેટ મળશે, જે જ્ઞાન સહાયક બાબતે કોઈ અપડેટ આવશે તો તમને જાણ કરવામાં આવશે. તો મિત્રો, ત્યાં આગળ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીશું એક નવા વીડિયો સાથે. Thank you very much.